નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NVKStudyZone ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ dhoran આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર જે દસ છે, ઘાત અને ઘાતાંક, બહુ જ સરસ ચેપ્ટર છે, બરાબર. એનો સ્વાધ્યાય દસ પોઈન્ટ એકનો ચોથો પ્રશ્ન છે એ આપણે જોવાના છીએ, બરાબર. જો તમે હજી આનો પહેલો વીડિયો ના જોયો હોય તો ખાસ એકવાર પહેલો વીડિયો જોઈ લેજો, કેમ કે એની અંદર આપણે ટોટલ આ પ્રકરણ એટલે કે આ ચેપ્ટરની અંદર જે છ નિયમો છે ઘાત અને ઘાતાંક, એ મેં સારી વિસ્તૃત રીતે તમને સમજાવ્યા છે, બરાબર. તો ખાસ પહેલા તો એ નિયમો છે તમારે યાદ રાખવા જોશે, તો જ ખબર પડશે, નહીતર ખબર પડશે નહીં. તો ચાલો આપણે શરૂઆત કરીશું પ્રશ્ન નંબર ચાર. સૂચના તમને આપી છે, કિંમત શોધવાની છે. ચાલો શું શોધવાનું છે? કિંમત શોધવાનું છે. ચાલો પહેલો દાખલો જોશું. હવે જો આઠ ની માઇનસ એક ઘાત, મેં કીધું હતું માઇનસ ઘાત હોય એને પ્લસ બનાવવી હોય તો ક્યાં જવા દેવાની? છેદ. તો આ માની લો કે છેદ છે, તો આઠ ની એક ઘાત વહી ગઈ અહીંયા. ઓકે, ચાલો હવે અંશમાં કોણ વધ્યું છે? પાંચ ની ત્રણ ઘાત. છેદમાં કોણ છે? બે ની માઇનસ ચાર ઘાત. ઈ માઇનસ ને મારે પ્લસ બનાવવી હોય તો છેદમાંથી ક્યાં વહી જાય? અંશમાં. તો કેવી બની જશે? પ્લસ બની જશે કે નહીં? ચાલો એટલે કે અંશમાં આવી જાય તો ગુણાકારમાં આવી જાય, બે ની કેટલી ઘાત થઈ જશે? ચાર. જો આપણે શું કર્યું છે હજી એકવાર સમજી લઈએ, બરાબર. એકવાર તો તમારે પેલું કામ તો શું કરવાનું છે કે તમને જે ઘાત આપી છે એ જોવાની, બધે બધી ઘાત છે એ પ્લસમાં હોવી જોઈએ. જો પ્લસમાં ના હોય તો પેલું કામ તમારે શું કરવાનું છે? બધી ઘાતને પ્લસમાં ફેરવો. જો છેદમાં માઇનસ વાળી હોય તો એને અંશમાં લઈ જાઓ તો પ્લસ થઈ જાય, અને અંશમાં માઇનસ વાળી હોય તો એને ક્યાં લઈ જવાની રહેશે? છેદમાં. જો આપણે આ આઠ ની માઇનસ વન છે અંશમાં હતી તો એને ક્યાં લઈ ગયા? છેદમાં. તો કેવી થઈ ગઈ? પ્લસ. પછી આ બે ની માઇનસ ચાર ઘાત છેદમાં માઇનસ હતી તો એને ક્યાં લઈ જશો? અંશમાં. તો કેવી થઈ જશે? પ્લસ. આ પાંચ ની ત્રણ ઘાતને તો એમનેમ જ રાખશું, કેમ કે એ કેવી હતી? પ્લસ. ચાલો હવે આપણે આગળ સાદુરૂપ આપશું. પાંચ ની ત્રણ ઘાત એમનું, બે ની ચાર ઘાત એમનું રાખો, બરાબર. હવે અહીંયા તમે આઠ છે, આઠ ની એક ઘાત એટલે કેટલા કહેવાય વિદ્યાર્થી મિત્રો? આઠ જ કહેવાય કે નહીં? અહીંયા તમે બે રીતે સાદી સાદુરૂપ આપી શકો છો. ફોર એક્ઝામ્પલ હું અહીંયા લખું છું બે ની ચાર ઘાત એટલે બે કેટલી વાર ગુણાકારમાં આવે? ત્રણ અને ચાર. છેદમાં કેટલા છે? આઠ. જો આપણે છેદ ઉડાડીએ તો બે દુ ચાર, ચાર દુ આઠ, એટલે આ ત્રણે ત્રણ મેં ઉડાડ્યા એ કેટલા હશે? આઠ. તો ઉડી ગયા, હા કે ના? ચાલો તો પાંચની અંશમાં વધ્યું પાંચની ત્રણ અને બીજું શું વધ્યું ગુણાકારમાં બે, આ છેલ્લા બે બાકી હતા કે નહીં? છેદમાં કઈ ના વધ્યું એટલે એક. ચાલો પાંચની ત્રણ ઘાત એટલે પાંચ નો ત્રણ વાર ગુણાકાર, કેટલી વાર? ત્રણ વાર. પચું પચું પચીસ, પચીસ પચાસ કેટલા થશે? એકસો ને પચીસ. એને ગુણ્યા બે, છેદમાં બે લખવાની જરૂર છે નહીં. ચાલો એકસો પચીસ આવ્યું, એનો ગુણાકાર કેટલા સાથે કરવાનો છે? બે સાથે. ચાલો હું સીધો આડો ગુણાકાર કરું છું. બે પંચા દસ, દસ નું મીંડું વધી આવી એક, બે દુ ચાર, સોરી ચાર અને એક વધી એટલે કેટલા થઈ ગયા? પાંચ થઈ જશે.
બે દુ ચાર, એક વધી એટલે પાંચ, અને બે એકા બે, એટલે કેટલા આવી જશે? બસો ને પચાસ. તો આની આપણે કિંમત મળી ગઈ, કેટલી મળી ગઈ? બસો ને પચાસ. ચાલો, આનું આપણે કઈ કામ છે નહીં. તો પહેલો દાખલો આપણે અહીં ગણી લીધો છે. ચાલો, હવે આપણે જોશું દાખલા નંબર બે. ચાલો, જો બંનેમાં કૌંસમાં માઇનસ ઘાત છે તો એને પ્લસ ઘાત બનાવવા માટે છેદમાં લઈ જવા જશે, કેમ કે અંશમાં છે. તો એકના છેદમાં પાંચ એની એક ઘાત, ગુણાકારના ગુણાકાર એકના છેદમાં બે અને એની એક ઘાત, કૌંસ પૂરો, ગુણાકારમાં આ માઇનસ છે તો એને ક્યાં લઈ જવા જોશે? છેદમાં. આ રીતના લઈ જવા જોશે કે નહીં? ચાલો, કૌંસની અંદર આપણે ગુણાકાર કરી લઈ. એકનો ગુણાકાર એક સાથે એટલે એક એકા, એટલે આમ લખાય બરાબર. પાંચની એક ઘાત એટલે પાંચ, ગુણાકારમાં બે ની એક ઘાત એટલે બે, આ કૌંસ પૂરો, ગુણાકારમાં એક છ ની એક ઘાત એટલે છ, કોઈ પણ સંખ્યાની એક ઘાત એટલે સંખ્યા પોતે જ. ચાલો, એક એકા એક, નીચે પાંચ દુ દસ, ગુણાકારમાં એકના છેદમાં કેટલા છે? છ. ચાલો, અંશનો ગુણાકાર અંશમાં એક ગુણ્યા એક, છેદનો ગુણાકાર છેદમાં. ચાલો, અંશમાં એક એકા એક, દસ છ સાઠ. આ આપણો શું આવી ગયો વિદ્યાર્થી મિત્રો? જવાબ આવી જશે, બરાબર. ચાલો, નેક્સ્ટ જોશું એના પછી પાંચમો દાખલો છે કે જો પાંચની એમ ઘાત ભાગાકારમાં પાંચની માઇનસ ત્રણ ઘાત બરાબર પાંચની પાંચ ઘાત હોય તો આપણે કોની કિંમત શોધવાની છે? એમની, બરાબર. ચાલો, જરાય ગભરાશો નહીં, શાંતિથી આપણે જે રીતે કરી છે એ જ રીતે કરવાનું. જો પહેલે આ પાંચની એમ ઘાત હું એમને લખું છું, અહીંયા કેવાની નિશાની છે વિદ્યાર્થી મિત્રો? ભાગાકાર. કેવાની છે? ભાગાકાર. તો આપણે એ ભાગાકારની નિશાની પછીનું જે હોય એ કેમાં લઈ લેવાનું? છેદમાં, એટલે નીચે. ચાલો, પાંચની માઇનસ ત્રણ બરાબર પાંચની કેટલી ઘાત છે? પાંચ. આ રીતનું થશે કે નહીં? હવે તમે અહીં ધ્યાનથી જોશો તો તમને ખબર પડશે શું કે સાહેબ અહીંયા આધાર પાંચ અને અહીંયા આધાર શું છે? પાંચ, એટલે આધાર કેવા છે? સરખા. અને આ બંને સંખ્યાઓ છે ને સાહેબ એ ભાગાકારમાં છે. કેમાં છે? ભાગાકારમાં. તો સાહેબ ઘાત હોય ને એની શું થાય? બાદબાકી થાય. શું થાય? બાદબાકી. એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે આધાર છે એ કેટલી વખત લખવાનો? એક વખત. અને આધાર શું હતો? પાંચ. એક વખત લખ્યો. બાદબાકી કરવાની કોની? ઘાતની. ઉપરની ઘાતમાંથી નીચેની ઘાત બાદ, ઉપરની ઘાત એમ, એમાંથી નીચેની બાદ કરવાની છે એટલે માઇનસ, અને નીચેની ઘાત છે કેટલી? માઇનસ ત્રણ. આ ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે આ માઇનસ ત્રણ છે એ હંમેશા કૌંસમાં મૂકવાનું, બરાબર ના? બરાબર. પાંચની કેટલી ઘાત છે? પાંચ, બરાબર. ચાલો નેક્સ્ટ જોઈએ. પાંચના પાંચ, એમના એમ, આ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ ત્રણ, બરાબર પાંચની કેટલી ઘાત આવશે? પાંચ. હવે અહીંથી આપણે શું કરી શકીએ? આધાર સરખાવી શકીએ. કઈ રીતે? કે વચ્ચે તમને બરાબર આપેલું હોય. શું આપેલું હોય વિદ્યાર્થી મિત્રો? વચ્ચે તમને બરાબર આપેલું હોય અને બંને બાજુ એક જ પદ હોય. જો અહીંયા અહીંયા એક જ છે ને અહીંયા એક જ પદ છે, એ સિવાય કોઈ છે નહીં. ત્યારે જો આધાર સરખા હોય, કેવા હોય વિદ્યાર્થી મિત્રો? આધાર કેવા છે? સરખા છે ને, તો તમને સીધી ઘાતની સરખાવી શકો છો. એટલે કે અહીંયા તમારે સીધી ઘાત લખવાની કેટલી છે? એમ પ્લસ ત્રણ બરાબર પાંચ. જો તમારે એમ ના કરવું હોય, માની લો કે એમ તમને નથી આવડતું, બરાબર, તો આપણે બીજી કઈ રીતે કરી શકીએ છીએ કે આ પાંચની પાંચ ઘાત છે એ જમણી બાજુ છે, જો ડાબી બાજુ આવે તો ક્યાં આવી જશે? આની નીચે આવી જશે કે નહીં? તો આપણે એ રીતે જ કરશું. ચાલો, એટલે કે તમને વધારે ખ્યાલ આવે, બરાબર. ચાલો, અહીંયા પાંચની એમ પ્લસ ત્રણ ઘાત તો હતી. ચાલો, અહીંયા છેદમાં આ ગુણાકારમાં તો અહીંયા આવશે તો ભાગાકારમાં આવી જશે પાંચની પાંચ ઘાત બરાબર ના બરાબર. હવે અહીંયા કંઈ ના વધે તો શું વધે? એક ને જીરો લખવાનું નહીં, કેમ કે આ ગુણાકારમાં હતું, અહીંયા ભાગાકારમાં આવ્યું, ગુણાકાર ભાગાકાર હોય એટલે એક લખવાનો, સરવાળા બાદબાકી આવે તો અહીંયા શું લખવાનું? જીરો, બરાબર. ચાલો, હવે તમે જોશો અહીંયા આધાર કેવા છે? સરખા છે. આધાર કેવા છે? સરખા. આધાર સરખા હોય તો આપણે આધાર કેટલી વખત લખવાનું છે? એક વખત. કેટલી વખત? અને ઘાતની આપણી શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? બાદ બાકી થઈ જશે. પણ જો આ રીતે તમે કરવા જશો ને, બરાબર, તો તમારો દાખલો કેવો થઈ જશે? મોટો થઈ જશે. અને બીજું વિદ્યાર્થી મિત્રો, તમને એમની કિંમત છે એ મળશે તો ખરી, પણ તમને મેળવવામાં છે બહુ તકલીફ પડશે. શું થશે? તકલીફ પડશે, બરાબર. એટલે આ રીતે નહીં, પણ હું તમને કહું છું ને એ તમે યાદ રાખી લેશો તો સાવ સહેલું પડશે. આમાં દાખલો રોગે રોગનો આપણો કેવો થઈ જશે? મોટો થઈ જશે. જો હજી એકવાર નિયમ સમજાવું છું કે શું છે આપણો નિયમ, કે બરાબરની બંને બાજુ જ્યારે આધાર કેવા હોય? સરખા, તો ઘાતને સીધી સરખાવી નાખવા. ચાલો, અહીંયા ઘાત કેટલી છે? એમ પ્લસ ત્રણ. અહીંયા ઘાત કેટલી છે? પાંચ. તો તમારે ઘાત જ લખવાની, બીજું કંઈ નહીં લખવાનું. ચાલો, અહીંયા શું લખશું? એમ પ્લસ ત્રણ બરાબરના બરાબર. અહીંયા ઘાત કેટલી છે? પાંચ. બસ પતી. ચાલો, આમાંથી એમને કરતા બનાવી, આ બાજુ પાંચ તો હતા, પ્લસ ત્રણ આ બાજુ આવશે તો કેવા થઈ ગયા? માઇનસ. તો એમ બરાબર પાંચમાંથી ત્રણ જશે કેટલા આવશે? બે. તો સીધી તમને બે જ સ્ટેપમાં એમની કિંમત મળી જશે, બરાબર. અને આપણો દાખલો થઈ જશે પૂરો. એમ બરાબર કેટલી મળશે? બે, બરાબર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના ચોથો અને પાંચમો દાખલો જોઈએ. જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવતા હોય તો ખાસ આ નંબર ઉપર આઈનો મેસેજ કરી દેશો, બરાબર. અને જો તમને વિડીયો પસંદ આવતો હોય તો ખાસ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને જો તમે નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you.